Nadiadને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ આજે વહીવટીતંત્ર દ્વારા મેગા ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના મધ્યમાં આવેલા સુડતાલીસ વર્ષ જૂના અને જર્જરિત સરદાર ભવનને હાઈકોર્ટની મંજૂરી બાદ નવ જેટલા જેસીબી અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેના પગલે શહેરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. વર્ષ ઓગણીસો ને ઇઠ્યોતેરમાં તત્કાલીન નગરપાલિકા દ્વારા નિર્મિત સરદાર ભવનમાં કુલ અડતાલીસ દુકાનો આવેલી હતી, જે લાંબા સમયથી અત્યંત જર્જરિત હાલતમાં હતી. આ મામલે મહાનગરપાલિકા દ્વારા દુકાનદારોને નોટિસો ફટકારી દુકાનો ખાલી કરવા જણાવ્યું હતું. જોકે વેપારીઓ અને તંત્ર વચ્ચે લાંબા સમય સુધી ખેંચતાણ ચાલ્યા બાદ આ પ્રકરણ હાઈકોર્ટ સુધી પહોંચ્યું હતું. કાયદાકીય પ્રક્રિયાના અંતે હાઈકોર્ટે મહાનગરપાલિકાને ડિમોલિશન માટે લીલી ઝંડી આપતા વહીવટીતંત્ર સક્રિય બન્યું હતું. ગઈકાલે મોડી રાત સુધી વેપારીઓએ પોતાનો માલ સામાન ખાલી કરવાની કામગીરી કરી હતી, જેથી નુકસાન ઘટાડી શકાય. આજે વહેલી સવારથી જ કોર્પોરેશનની ટીમે નવ જેસીબી મશીનો સાથે સ્થળ પર પહોંચી દુકાનો તોડવાની કાર્યવાહી આરંભી હતી અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. આ ડિમોલિશન દરમિયાન કેટલાક વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. Nadiadના મ્યુનિસિપલ કમિશનર જી એચ સોલંકીએ માહિતી આપતા જણાવ્યું કે સરદાર ભવનની ઇમારત ઘણા સમયથી અત્યંત જર્જરિત હાલતમાં હતી. આ અંગે નામદાર હાઈકોર્ટમાં થયેલી રીટ પિટિશન બાદ કોર્પોરેશનને આદેશ અપાયો હતો કે વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડીને આ જર્જરિત ઇમારતને તાત્કાલિક દૂર કરવા આવે, જેથી કોઈ અનિચ્છનીય દુર્ઘટના કે જાનમાલનું નુકસાન ન થાય.